Amreli આપ પાર્ટી દ્વારા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું. ડ્રગ્સ, દારૂ અને અસામાજિક તત્વો દ્વારા વધતું દૂષણ અટકાવવામાં નિષ્ફળ ગયેલ ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવા આપ જિલ્લા પ્રમુખ નિકુંજ સાવલિયા અને તેમની ટીમ દ્વારા માંગણી સાથેનું મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર મુજબ ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ડ્રગ્સનો કારોબાર ખૂબ જ વધી ગયો છે અને યુવાધન બરબાદી તરફ ધકેલાઈ રહ્યું છે. આમ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અગાઉ પણ અનેકવાર વિધાનસભામાં ડ્રગ્સ મુદ્દે સવાલ કરેલા હતા. એ અમારી માંગ છે કે જો ગુજરાતના યુવાધનને અને ગુજરાત રાજ્યને બચાવવું હોય તો તાત્કાલિક ડ્રગ્સ માફિયાઓને તોડી પાડવામાં આવે, તેમના વરઘોડા કાઢવામાં આવે અને તેમની સંપત્તિઓ પર બુલડોઝર ચલાવવામાં આવે. જો ડ્રગ્સ અને દારૂના કારોબાર વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તો ગુજરાતના યુવાધન બચાવી શકાય તેમ છે. માટે અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તમામ નાણાંથી મોટા સ્તરે કામ કરતા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ પગલાં લેવામાં આવે અને ડ્રગ્સના દૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ એવા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરી ગુજરાતને ડ્રગ્સથી મુક્તિ આપવામાં આવે. આ તકે આપ આગેવાનો નિકુંજભાઈ સાવલિયા, સુખાભાઈ વાળા, પુનિતભાઈ મોરઝરિયા, ઘનશ્યામભાઈ દેસાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.